લઈ આલ છો.
તો પકાભાઈ છોકરો સંયમ તો મને આવતો તો કંટાળો, એટલે મેં કીધું હું ટાઈમ પાસ કરું, તો શીન ફ્રોક હુકાતું હતું, મેં લઈ તને પહેરાવું અને બાબરી તો બે ચોટલા વાળું.
આઈસ્ક્રીમ મને
પછી હું તમને છોકરા વાળા લુક બતાવું, સોડીમાં સારો લાગે કે છોકરામાં, મને કોમેન્ટમાં કહેજો, બરાબર?
સહી, આઈસ્ક્રીમ ની લાલચ આલી.
હા, આઈસ્ક્રીમની લાલચ આલી એ ભાઈ. એમને એમ તો ભાઈ મોન પણ સોડી ગયો.
તમે જે કરો ને કરે જોલ બનાવે.
સોડી હતો જેટલું કામ કરત મિત્તલ ભાભી.
થોડું તો સારું.
ના, બીજું બોલી જજો.
એ થોડી.
આપડા શિવડીને બાલ હોત તો સારું.
હા ના, શીરડી બાલ નહીં સહી જેવડા સહી આવા હોત તો સારું હતું શી.
મસ્ત લાગ્યો, બે પીલું હોત તો સારું હતું.
કિલો તમારી કાઢો.
ઈ ના.
ઢીંગલા વાળી.
આ આઈસ્ક્રીમ ની લાલચ બધા બધું.
હમ. ચોકોબાર ખાવાની ના સહી?
લાય.
સહી ને એકલા ના ભાઈ, અમને બધાને એમ કે બધાને ખવડાવે.
ઊંચા ઊંચું.
જો સરસ લાગે ને લાગતો.
મસ્ત લાગે. લે ફોટો પાડો.
હા.
ફોટો પાડો.
આમ કર દે કે હું સોડી છોકરો કોમેન્ટ કરો એમ કેજે.
ઊભો
કેજે કે ભાઈ ચોકોબાર લઈ આલું કે હું સોડી છોકરો એમ કે. તો જો સેમ છોકરી જેવો લાગે મસ્ત.
પકા બતાવજે.
અંકલ અંકલ મસ્ત લાગે મસ્ત. આ વિડીયો તમારે ચોખ્ખું દેખાય શીપો.
પકડ પકો જોજો. બતાય કા. શું પઈ હાલ બતા.
એન પપ્પા વિડીયો
હાલે. આ તો ભાઈ.
લાગે સહી. આપણે જે આઈસ્ક્રીમ લેવા જવાનું છે, આ શિવ છો સહી. ચી કેન્ડી ખાવાની કે સહી અમને?
ચીરા બની.
ખૂબ બધી પણ ચી ચી લાવવાની?
ચીરા બની.
હા, ચોકોબાર. શીપુ આવવું પડશે પાછું હાથે. તાર મમ્મી ચી ખાવી પૂછ.
એ.
એ જ તાર દાદીને તો પૂછ, બાઈને તો પૂછ.
મોઢામાં ના.
ચોકોબાર હારું. તાર પપ્પા તો એમ કઈ કાઢ કાઢ ફ્રોક કાઢ કાઢું. આ ઇતરા ના ઇતરા હેડ આઈસ્ક્રીમ લેતા આવડે. હા, શીપુ ના પાડે. હારું, એમાં પણ સોડી જેવો તો તું લાગી હો ખરેખર. હા, હું ગાઈસ છોકરા વાળો લુક બતાવું, બરાબર તમે? એટલે તમે કહેજો ચિયો સારો લાગે. જો બાબરી હે તો જો બોલ બોધી દીધા બાલ.
ઓમ માથું ઓળાવા દે, ઓળાવા દે તો તો બરાબર. માથું ઓળાવી દીધું. આમ તાકજે હવે. જો હવે છોકરા જેવો થઈ જાય લે, જાદુ કર્યું. હેડ આપણે આઈસ્ક્રીમ લઈને આવો. હો, ટાટા કહી દે ફોનમાં, ટાટા કહી દે કે.
2,000 years later.
So hello friends, નમસ્તે. ઉભા રહો, હસો મારે. સો હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય શ્રી રામ. કેમ છો બધા? હોપ કે બધા મજામાં છો. તો આપ સૌનું નીલમની દુનિયામાં સ્વાગત છે. તો ઘણા દિવસ પછી મારો વ્લોગ આવી રહ્યો છે. તો આજે છે અમારા ઘરે હવન, મારા માસી એમના ઘેર. તો બસ હવે અમે બધા હવાર હવારમાં તૈયાર થઈને આવી જાઓ. રેખા ભાભી હોય, બધું તૈયારી કરી એના. આગળ જુઓ, બપોરના જમવા માટેનું કામગીરી ચાલુ છે. હીરાબેન તૈયાર જો. હા, ચેતા શર્માઈ છે. હા, બોલો. હા હા, તમારું ઉતારી લે. તો બસ હોય કણ કામગીરી ચાલુ હોય. જુઓ, ઘણા દિવસ પછી આઈતરા બધા ભેગા થયા. આટલી વાર બોલતા હતા, વિડીયો ચાલુ એટલે બંધ થઈ જાય. હા, તો હું તમને અંદર બતાવું અંદર શું કામ. તમે સૌથી ને અમે બધા મોટા. તો એ જુઓ, હવનની કામગીરી ચાલુ છે. મહારાજ બધું કામ કરી અને મારા ભા બેઠા હે. જોઈ લો, ચમ ઉરે વગાતો ફોન જોવે બરાબર. તો બસ હોય કણ હવાની કામગીરી ચાલુ છે. પાછળ મારા પપ્પા. તો એ દાળ બાટીનો પ્રોગ્રામ હે, હું તમને બતાવું. પપ્પા વાતો કરી હોય, દાળ બાટીનો પ્રોગ્રામ ચાલુ.
નાક નાક ને હટાઈ જાય છે.
તો ગાઈઝ, હું આ શેરડીથી આવી હતી વાહમાં, ચમ કે આ એક બાજુ ટોસો પડ્યો હતો, તો બસ લેવા આવી હતી ભારતી ભાભીને ઘેર, તો લઈ લીધો હે. અને ઘણા દિવસ પછી મારો વ્લોગ આવી રહ્યો છે, તો મજેદાર રહેવાનો હે. તમે બન્યા રહેજો મારા વ્લોગમાં, ચમ કે આજે ઘણા બધા ભેગા અમે થવાનો હતો. બસ મસ્ત વ્લોગ રહેવાનો હતો, બન્યા રહેજો મારા વ્લોગમાં.
ઓમ ઇતિ સમર્પયામિ નમઃ. નિર્ગમો ભગવતી વાસુદેવાય. ઇદં દીર્ઘમાસે પ્રિયદઃ ઇદસ્ય કરણં સ્વાહા. હિ બૃહસ્પતે સ્વાહા, હિ બૃહસ્પતે સ્વાહા, હિ બૃહસ્પતે સ્વાહા. પંચધાતુની ટોપી લઈ લો. પંચસ્થાનમ સર્વાય.
માનસી સ્કૂલ જઈને આવી અને માર્ક્સ બતાવજો. જે કોમર્સ વાળું હશે એને ખબર હશે કેટલા માર્ક્સ અને ચિયો વિષય. બરાબર, રેડી લ્યો, કોંગ્રેચ્યુલેશન. બાકી તો પહેલા અમન પોચ કુવાસીને જમાડી હી. તો સે દાળ બાટી ચૂરમું અને દેખો ભાવના કાચી પીરસી.
આ બાકી બાકી પડજો.
જગ્યા કરો થોડી થોડી.
ત્રણ હાલ ઈયન, ત્રણ હાલ, ત્રણ વાટકી દાળ હાલ.
ભાત અહીંયા લેવાના છે. એક વાટકી તો ઓછી પડે.
હા.
એક વાટકી તો ઓછી પડે.
બીજી મંગાવ માનસી વન, બીજી વાટકી આલજે.
અમારા હાથે વડીરી થાય ને એટલે ભાત ખાજે ભાત.
હાલ તો મને ભૂખ નહીં લાગી.
એ ભાવના કી કે ભૂલી જઈ હતી કે ભાત હાલવાનું, તો કોક આકો કે તમે હાલો, તમે એમ કહેતા હતા કે હું
હા. ભાતનો ડુઓ કરી કોઈ હવે કો ચેવી થાળી મોઢા મોડી દે. કાકા કાકા ઓ બાજરી રોટલો કાલનો લઈને બેઠો ઈ બાર.
અમારે તો જાણે ભાત ને સાસ.
હા, ખીચડી લાવી હતી.
ના ના, ભાત બરોબર.
હવે બોળક મોટા વિડીયો ચાલુ કરેલા બંધ કરી દીધો.
આ સાસ પીવો ને એટલે વિડીયો ઉતારો.
તમે હાથમાં જ કોક દાડો આવો એટલે શું કરવાનું? હા, હો, જોવા થાય કે
રોજ જોવા થાય.
એ ખાવા દે
ખાઈ લે, ખાઈ લે.
કોક ભાડે તો વિડીયોમાં કે જુઓ. હા? પણ મારે તો આવી જ આદત છે આમ પીવાની.
ચાલે ચાલે, તમે આદત બતાવો બધો.
સુરતમાં એક વખત અમે બધા જેલા ફરવા બહાર, અને પેલી એક છોકરી કે ચમ આવી રીતે ખો? મેં કીધું અમારે તો આવી રીતે જ ખાવાનું. કઢી કઢી ખીચડી હતી કે તે પીધી હતી કે એટલે
ખાઈ લે, ખાઈ લે, ખાઈ લે. હેડો, બંધ કરી દીધો વિડીયો.
પેલા ભાત ખાઈ લઉં પછી.
ના ના, ખાઈ લે.
શું જોવાનું
વધારે છાસ વધારે.
મારે કોઈ જોઈતું નહીં હવે. એ હવે બનાવી દીધો એને. જોજે.
આ સોડી તો
આમાં ખાવા નહીં દેતી. ખાવા નહીં દેતી. જોજે. બધા હસજો પછી મને.
હા, પી લીધું હતું ત્યાં આટલી વાર.
તું ખાવા નહીં દેતી.
પેલું વટતો નહીં મેળ્યું.
તમારે પટી છે અને ભાગ પડી.
એ આ ચોથી આવી ગઈ.
જો ઠેલી ભરીને બાટી લીધી હે. તમે દાળ શેમાં લીધી સંગી કાચી?
જબલો ભર્યો.
હા, તો ભાગ પડી રહ્યા ને હું આવી.
શું ઇજ્જત કાઢો અલી.
લેવામાં શરમ નહીં આવતી અને ઓય ઇજ્જત કાઢો પાસે એમ કે શું ઇજ્જત કાઢો એમ કે. હા,
લઈ લેવાની ખબર કે મારી ઇજ્જત કાઢો છો.
પેલો કઈ જબલો ભર્યો?
ચો છે જબલો બાટીનો?
નહીં, માર જોડે જબલો. હું તો પ્રસાદ ખાઉં છું, માર જોડે જબલો નહીં.
હા, મૂકી દીધું.
આમાં ચૂરમું છે. ચૂરમું છે.
કેવું છે મીઠું છે કે મોડું છે?
ના ના, મીઠું.
માને ગીત ગાવા બેહાડી. ગીત ગો. હા હા, ભગવાનનું યાદ આ બાદ.
હું તો અલખી વધાવા જઉં, મારો સોના શરીકો સૂરજ ઉજિયો.
એ માને લાય માને. એ નીચે હેડો હેડો હેડો, નીચે હેડો, આવતો રહો. થોડી વાર નાચો, થોડી વાર, થોડી વાર હેડો.
અલી હા સાડા છોકરી.
અલી ચાલુ કર કા એક કુંદડી મારો. એ હે, હા હા, વગર નાચો માં.
હેડો કે માસી, આપણે યાદગીરી રે કે ફોનમાં તો કલર સારો થાય.
જત
બસ માને કહું કઈ બનાવો.
ખાવાનું હજમ કરવાનું, નાચો બરાબર. ના, સ્ટોપ નહીં થાય, નાચો. અંબાબેને નાચો.
બસ બસ, થઈ ગયું, થઈ ગયું.
હવે કોણ થાકે જોવું, હવે કોઈ ના થાકે એમ કોઈ. તો બધા નાચી, રેખા આવી હોય કોમ કરી. હા હા, કરો કરો, નાચો.
અલી બકા, ખાલે કરું કરું કે એ દિલા તો જી એ. આઈ નાચવા દો કાકા. હેડો જવા દે. હેડો, આબુ નહીં. આરામ આરામ.
તો ગાઈસ, આ હતો vlog હવનનો અને આગળ મેં થોડો સંયમનો ઉતારેલો હતો. તો બસ આ હતો વિડીયો. તો મારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો અને બોલો તો ખરા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હાલ ના.